હમ, આવો હવે ભાઈ, જય શ્રી કૃષ્ણ, બેસો.
જો બેન, તમે મારી ઘરે આવ્યા પછી મેં મારી દીકરીને પૂછ્યું, પણ એણે કીધું કે મને છે ને મમ્મીની યાદ આવતી હતી, એટલે મને બધું અજાણ્યું લાગતું હતું ને, એટલે હું એ ઘરમાં એ રીતે રહેતી હતી.
હા મમ્મી, મને મારા મમ્મીની યાદ આવતી હતી ને એટલે હું ઉદાસ રહેતી હતી. હવે હું ખુશ રહીશ.
સાચ
ખોટી વાત છે દામિની તારી. દામિની ક્યારેય પણ ખુશ નહીં રહી શકે, કારણ કે એની ખુશી જેમાં છે એ વસ્તુ ક્યારેય એને મળી જ નથી.
દેવાંગ, આ તું શું બોલે છે? તું પાછી એને પિયર મોકલી દેવા માંગે છે? તું શું કામ આવું કરે છે એની સાથે?
જણાવું છું મમ્મી, બધી જ વાત જણાવું છું, કારણ કે મને બધી જ વાતની સાચી હકીકત ખબર પડી ગઈ છે.
તું આમ ગોળ ગોળ વાત ફેરવમાં.
અરે સાચી વાત એ જ છે, મેં જે કીધું એ, એને મમ્મી ગુજરી ગયા અને એ અહીંયા આવી આ ઘરમાં, એટલે એને બધું અજાણ્યું લાગતું, એને મમ્મીની યાદ આવતી હતી એટલે આ રીતે રહેતી હતી, બાકી બસ એ જ છે.
હા દેવાંગ, પપ્પા કે એ સાચું છે, રહેવા દો ને એ બધી વાત.
હા,
દામિની, હજી કેટલી વાત છુપાવવાની બાકી છે? હા હા, તારી કેટલી ઈચ્છાઓને મારીને જીવવાની છે તું? કહીશ મને?
દેવાંગ, બેટા દેવાંગ, તું આમ વાતનો ફોડ પાડે ને તો ખબર પડે. આમ શું કામ વાતને ઘુમેડા કરે છે ક્યારનો?
કહું છું મમ્મી, હા, દામિનીની ખુશી રાહુલ સાથે રહેવામાં છે, મારી સાથે નહીં.
રા-
અને હા હા, રાહુલનું નામ સાંભળતા જ જે દામિનીના ચહેરા ઉપર ખુશી થઈ છે ને, એ જોઈ લો એકવાર, એટલે તમને બધી જ વાત ઓટોમેટિકલી સમજાય જ જશે.
અરે
તમને કઈ રીતે?
તારી ફ્રેન્ડ અંકિતા, એને મળ્યો હતો કે ઘણા સમયથી દામિની ખુશ નથી રહેતી, કોઈ પણ વાતે એનું મન જ ઘરમાં નથી લાગતું, અને એણે જ મને આ હકીકત જણાવી. અરે અંકલ.
એટલે અંકિતાએ બધું તમને જે હતું એ સાચું કહી દીધું?
હા.
જોયું દામિની, આવી ફ્રેન્ડ રખાય જ નહીં. આણે છે ને આણે છે ને તારા જીવતરમાં ઝેર ઘોળ્યું છે.
નરેશભાઈ, એ બધી વાતો બાજુ પર મૂકો, પણ તમે મને એ વાત જણાવો કે તમારી દીકરીને મારા દીકરા સાથે લગ્ન નહોતા જ કરવા, તો પછી તમે આ લગ્નની હા કેમ પાડી?
અરે પણ કયો બાપ હોય એવો કે જે એની દીકરીને દુખી જોઈ શકે? અરે એ એ જે છોકરાનું નામ લે છે ને દેવાંગ, એ છોકરો તો ચીટર હતો. મેં ગામના મોઢે એ વાત સાંભળી છે કે એ છોકરો સારો નહોતો. પછી હું મારી દીકરીને એની સાથે લગ્ન કરાવું? શું મારી દીકરીને હું દુખી જોવા માંગુ છું?
પણ
ખોટી વાત છે. હે છોકરો ચીટર નથી અને કોઈ ખરાબ ધંધા નથી કરતો. એ છોકરાને હું મળીને આવ્યો છું અને એની સાથે વાત પણ કરી છે. અરે સારો માણસ છે, નોકરી કરીને પોતાનું ઘર સારી રીતે ચલાવી રહ્યો છે. પણ અ, તમે છે ને તમારી દીકરીના લગ્ન એની સાથે કરાવવા જ નહોતા માંગતા અને એટલા માટે જ આ બધા બહાનાઓ કાઢી રહ્યા છો.
અરે નાના દેવાંગ કુમાર, એવી વાત નથી. મેં તો ગામના મોઢે એ વાત સાંભળી હતી, બધાને પૂછ્યું કે રાહુલ કેવો છોકરો છે, અને બધાએ એનો ખોટો જ અભિપ્રાય આપ્યો. બધાએ કે સારો નથી, એના લક્ષણ સારા નથી. અને મેં એ બધી વાત સાંભળી લીધી અને સાચી માની લીધી.
પપ્પા, પોતાના વ્યક્તિ ઉપર વિશ્વાસ કરવાનો હોય કે ગામ ઉપર કરવાનો હોય? તમારી સાથે હું રહી છું, હું મોટી થઈ છું ને તમારી દીકરી હું છું, તો પછી તમને મારી વાત સાચી ન લાગી અને બહારના ગામના લોકો, અજાણ્યા વ્યક્તિ જે કહેતા હતા એ સાચું લાગ્યું?
અરે પણ
મારા કરતાં તમને એ લોકો ઉપર વધારે વિશ્વાસ હતો.
અરે બેટા, એવી વાત નથી, પણ તું મારી નજરમાં હજી નાની છોકરી કહેવા, મારી નજરમાં તો તું દીકરી જ કહેવા. તને આ દુનિયાદારી તે જોઈ ન હોય ને, તે ખાલી બહારનું સ્વરૂપ જોયું હોય રાહુલનું, અને અંદર એ કેવો છે, એના લક્ષણ કેવા છે એ તને ખબર ન હોય. એટલે મેં તારી વાત સાચી ન માની.
પણ આ બધી તપાસ તમે તો કરી શકતા હતા ને? હા, તમારે લોકોની વાત સાંભળીને આવું બધું કરવાની શું જરૂર હતી? અને આમ પણ તમને શું લાગે છે કે તમારી દીકરી એની ઈચ્છાઓને મારીને ક્યારેય મારી સાથે ખુશ રહી શકશે?
નરેશભાઈ, તમે તો તમારી દીકરીનું વિચારીને મારા દેવાંગ સાથે લગ્ન કરાવી લીધા. હવે અમારે શું સમજવાનું? મારા દેવાંગને શું સમજવાનું? તમારી એક ભૂલના કારણે આ ત્રણ જીવની જિંદગી બરબાદ થઈ ગઈ.
માફ કરજો મમ્મી, મારા પપ્પા વતી અને મારી ભૂલની હું માફી માગું છું, કેમ કે પપ્પાએ તો એક બાપ છે એમ વિચારીને લગ્ન કરાવ્યા હતા, પણ આમાં તમારા દીકરાની એકની જિંદગી ખરાબ નથી થઈ રહી ને? હું પણ અહીંયા ખુશ નહોતી, પણ હવે it's okay. મારા લગ્ન થઈ ગયા છે, મને સમજાઈ ગયું છે. હું હું હવે આ ઘરમાં આ ઘરમાં જ રહીશ અને ખુશ રહીશ.
નહીં દામિની, તારે તારે તારી ઈચ્છાઓને હવે નથી મારવાની. બહુ થઈ ગયું, ઘણું નાટક કરી લીધું અને ઘણા પ્રયત્નો પણ કર્યા તે,
એટલે
પણ હવે નહીં.
દેવાંગકુમાર, તમે શું કહેવા માંગો છો?
હું એ જ કહેવા માંગુ છું કે જે કામ એક બાપે કરવાનું હતું ને, એ કામ હવે હવે હું એનો પતિ બનીને કરીશ. હું હું દામિનીને રાહુલને સોંપવા માંગુ છું.
તે
એ બંને જણા એ જ રીતે ખુશ રહી શકશે. મમ્મી, હા, તમને ખબર છે રાહુલની હાલત કેવી છે? અરે, એ બિચારો પણ સદમામાં પહોંચી ગયો છે. એણે પણ લગ્ન નથી કર્યા હજી. માટે સાચા પ્રેમની હાર ક્યારેય નહીં થાય.
પણ
હું મમ્મી, હું આ લોકોને જુદા કરીને ક્યારે પણ દામિની સાથે નહીં રહી શકું. પ્લીઝ, મારા લગ્ન તો ફરી પાછા થઈ જશે ને? પણ મમ્મી, આ તૂટેલા દિલ ફરી પાછા નહીં સાંધવાનો મોકો મળે.
બેટા, હું મારા નસીબ પ્રત્યે વિચારું છું કે મારું નસીબ સારું છે કે નથી સારું. એક પતિ સાથે જે મારી દીકરીએ લગ્ન કર્યા, હવે એ દીકરી એની સાથે રહેવા રાજી નથી અને એ જ પતિ એના પ્રેમી સાથે એની પત્નીના લગ્ન કરાવે છે. વાહ, ધન્ય છે દેવાંગકુમાર તમને કે મને આવો જમાઈ મળ્યો જે મારી કરતાં પણ મારી દીકરીનું સુખ એ વધારે જોવે છે, એની ખુશીનું વધારે ધ્યાન રાખે છે. અને દીકરી, મને માફ કરી દેજે બેટા, હું તારી ખુશીને, તારી પસંદને હું ઓળખી ન શક્યો અને તારી પસંદ અને તારી ના પસંદને હું પસંદ સમજી બેઠો અને તને જ્યાં લગ્ન કરવાની ઈચ્છા જ નહોતી, મેં ત્યારે મેં તારા ત્યાં જબરજસ્તી લગ્ન કરાવ્યા.
It's okay પપ્પા, તમે મોટા છો, તમારે માફી ના માંગવાની હોય. દેવાંગ, thank you, તમે મને એટલી સમજી. પણ હું પણ એક વાત ક્લિયર કરવા માગું છું.
ભૂલને, કઈ વાત?
આપણા લગ્ન થયા પછી મેં ક્યારે પણ રાહુલને કોન્ટેક્ટ કરવાની કોશિશ નથી કરી, એટલે તમે એવું નહીં વિચારતા કે મેં તમારી સાથે દગો કર્યો છે.
ખ્યાલ છે મને. મેં બધી જ તપાસ કરી લીધી હતી અને પછી જ તારી ફ્રેન્ડને મળ્યો હતો. હા, છોડો ને હવે આ બધી વાત. હવે હવે તો બધું ઓલરાઈટ છે ને? હવે તો તું ખુશ રહીશ કે નહીં?
વાહ બેટા, આજે મને તારા પર ગર્વ છે.